એની આપણે આગળ ઉપર વાત કરશું, વિષયાંતર ન થાય એટલે. પણ હિરણ ની હદમાં રહ્યો. હા, મને આ દુઓ બહુ ગમે છે કે પદમાં તારો પ્રતાપ અને હિરણની હદ માર્યો, પછી એને જા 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 પણ જો જુવાર હે એમ મરતા બોલો માંગડો, પણ એને જા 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 ન પણ જો જુવાર, એમ મરતા બોલો માંગડો. માંગડાવાળાનું નાટક, આમાં ઘણા સાક્ષ્યો છે એટલે કહું છું, મારે ઘટના કેવી છે, બહુ મજા આવશે. કમલકલા કંપની આપણે કેશોદમાં, જુનાગઢમાં ઈશાકભાઈ હતી, મોહનભાઈ, ઓહો શું સાહેબ કલાકારો હતા એ. આજ પણ હું યાદ કરું ને મને રોમાંચ થાય છે. એ સમીમ રાની સ્ત્રી પાત્રના પત્ની ઈશાકભાઈ, મારે તો ખરેખર હમણાં હું વિચાર કરતો હતો કે એના પરિવારને ગોતીને મારે મળવું છે, મારી બહુ ઈચ્છા છે અંદરની. મેં એને બહુ જોયા છે. સમીમ રાણી રીતસર આંસુ પાડતા સાહેબ, સ્ટેજ ઉપર રિયલી રોતા એ ભાઈ માણસ. ફિલ્મમાં સાહેબ રીટેક થઈ શકે, નાટકમાં રીટેક ન થાય કોઈ દિવસ. એ તો જીવતી જાગતી કલા છે, એ મારી પરિવારી છે. ભવાઈ પણ મારી પરિવારી. હું અને વનરાજભાઈ અમે એકવાર ઉમરાળી 14, 13, 14 વર્ષ પહેલા ભવાયા જોવા ગયા. જોગીદાસ ખુમાણની ભવાઈ હતી. જે જોગીદાસ ખુમાણ જે ભવાઈનો કલાકાર થયો હતો ને, એને આખી રાત સુધી સ્ત્રીઓની ઉપર નજર નહોતી નાખી સાહેબ. એ અમે જોયું આખી રાત સુધી આંચ ઉખી કરીને નહોતું જોયું. આટલી મર્યાદા, આ એની પાબંદી એની કલાની. અને એ તો છે જ ને. જો જૂની વાત આપણે હું ઘણી વાર કહું છું, આજે કહું ગમે એવી. મૂળજી આસારામની કંપનીમાં કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડી બે કલાકાર હતા. અને આપ જાણો છો કાઠિયાવાડી કબૂતર એટલી બધી સ્ત્રી હાલ હાલતો સ્ત્રી પાત્ર લેતા કે કરોડપતિની બાયુ હાલ હાલવાના ટ્યુશન રાખતી એની પાસે. બોલો કેમ હલાય, કેમ હાડી પહેરાય. અમારે હેમુ ગઢવી લ્યો, સ્ત્રી પાત્ર લેતા. એની જયારે તિથિ હોય ત્યારે એનો ફોટો આવે ફૂલછામાં, તમે જો તમે ઓળખી ન શકો સ્ત્રી છે કે પુરુષ છે. અને મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા. અને ભાવનગરમાં એ કંપની, અને ભાવનગર મહારાજે કીધું કે આજ મારે નાટક જોવા આવવું છે, ભરથરીનું નાટક જોવા આવ્યા. હામાં બેઠા, વાત જાણીતી છે, તમે સાંભળી છે, છતાં કરું છું.
કે મોહન મારવાડીના અભિનય ઉપર ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા. સોનાનો પગનો તોડો હતો ને કીધું કે તને હું ઇનામમાં આપું છું. નહીં મહારાજ, હું નહીં લઉં તમારું ઇનામ. કેમ કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો 92 લાખ માળવાનો ધણી થઈને આવ્યો છું, અને હવે તમારું દાન લઉં તો વે લજવો કહેવાય, ભજવો ન કહેવાય. મારે વેહને ભજવો છે, લજવો નથી. કે પણ તું તો કલાકાર, કલાકાર ખરો બાપુ, આ પોશાક ઉતારીને 5 વાર પગમાં પડી જાઉં, પણ ભરતશ્રીનો સિરતાજ છે મારી માથે, બાપુ તમારું દાન નહીં લઉં, નહીં લઉં અને નહીં લઉં. આ ખુમારી આજ પણ વાતો સાંભળતા ખુમારી થાય તો એને કેટલી ખુમારી છે. અટાણ તો કૃષ્ણ થઈને આવે ને પાછા એમ કે દેતા રહેજો, દેતા રહેજો, તું તો માર્ગમાં, તું તો તે આપણે કરુણા આવે, દયા આવે. અને ઓની ખુમારી તો જુઓ સાહેબ, એવી ખુમારીનું એક ઘટના હું તમને કહું. અમારે જૈન્દ્ર થિયેટર હતું કાળવા ચોકમાં, મોહનભાઈ અમીરભાઈ કદાચ કમલકલા કંપની નાટક તો તમે જોયું હશે. એમાં અમે જાતા 4-5 ગઢવી, અમે રાણાભાઈ RN Gadhvi PSI હતા ને અમારે ત્યાં સાહેબ ઝાલા, એની હારે અમે રોજ નાટક જોવા જાય. રામવાડાના નાટકમાં સાહેબ સમીમ રાણી લાખુબેન થતા, રામવાડાની બેન. અને રામવાડાના બેન લાખુબેન હેમાલની પાસે ગામડે હારે હતા, હમણાં થોડા વર્ષ પહેલા જ ગુજરી ગયા. હવે તમે અહીં બેઠા છો એ કલ્પના કરો, જે જ બેન જીવતી છે અને એના ભાઈઓના એ નાટકમાં રાહડા ગવાતા હશે, એ બેનને કેટલો પોરો હશે તમે કલ્પના તો કરો સાહેબ, કેવો પોરો હશે. હવે સમીમ રાણી જે રાહડો ગાતા રામવાડાનો, એના સૂર તમે જોજો, એ માટીના કણ તમે જોજો. રીતસર મેં સાંભળતા શું કહેતા ખબર કે એણે પાટું રે મારી પેટારો ભાગ્યો, ઓહો, એને વાગી છે જોને ડાબા પગમાં ચૂક રે કાળુબાના કુંવર, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. એ રમતી જાય રોતી જાય સાહેબ ભાઈઓ, અમે આ નજરે જોયું છો, સાંભળ્યું નથી, નજરે જોયું છે. અને પછી શું કીધું? પ્રથમ ભાંગી પોતાની વાવડી, અને પછી એને ભાંગ્યા ગાયકવાડી ગામને કાળુબાના કુંવર. તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. ઇતિહાસ જુદો છે. કોઈ માણસ ખૂટી અને જાણ નહોતી કરી જુનાગઢ. ખૂટલ માણ કે ને કે ખૂટ્યું ને કહીએ નહીં, એવું નહોતું. રામવાળાએ આગ લગાડીને પછી માણસને મોકલ્યો તો કઈ રામવાળો આ બોરિયામાં છે સાહેબ. અને આવે પેલા તો એ બળી ગયો, એમાં એની પ્રતિમા જ બોરિયામાં છે. હજી એના મારી બહુ ઈચ્છા છે જોવાની. મોરારી બાપુનું કહેતો, બાપુ એકવાર મને કે ભીખુદાન મેં જાવું છે, એ પ્રતિમાને જોવા જાવું છે. સાંભળજો. એને પછી ભાગ્યા ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર. તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. પણ રમતા રમતા એક કડી ગાતા ને પછી આમ છાતીએ હાથ મૂકતા, એ તા તો ઓડિયન્સ એ રોતું, પોતે રોતા સાહેબ. ક્યારે પગ રે રે પાક્યો ને તને પીડાવું પડી, મારા વીરનો પગ રે પાક્યો ને એને પીડાવું પડી. પછી ભાંગી છે મારા મામેરાની છાપ રે કાળુ માના કુંવર. આવડા રે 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 બાર વટા નોતા ખેલવા, તારે આવડા રે બાર વટા નોતા ખેલવા, નોતા ખેલવા. અમને એક બેને મને કીધું કે ભાઈ આ ઈચ્છા છે મારી સાંભળવાની, અને આ તો અમારી ઈચ્છા હોય ને તમારી ઈચ્છા હોય, એક હાલડું સાંભળવું છે. અને એની સાથે મારે એ બેનો દીકરોને કહેવું છે કે થોડાક હાલડા શીખો, બહુ સરસ, થોડા લોકગીત શીખો. અટાણ નથી બધું ભૂલાઈ જતું જાય છે, કારણ કે ટીવી ચેનલો એવી બધી આવી ગઈ ને, ખરેખર કોઈ પાણી નથી પાતું ઘીરે જાય તો.
મને તો હમણાં એક જણે કીધું કે મારી પત્નીને મેં એમ કીધું કે મને જમવા તો દ્યો, તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. તો અમે એડવર્ટાઈઝ આવશે તો અમે નહીં હોય ભૂખ્યા, એવી સ્થિતિ થઈ ગઈ છે. એમાં હારડા લોકગીત, હારડા કેવા ગાય ખબર? ખેવાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. હાલડામાંથી જ એની મા એમ કે મારા દીકરાનો જીવ બહુ મોટો, દિલ એ દાતાર થાય ને પછી.